દર વર્ષે લાખો ભક્તો તિરુપતિ તિરુમાલા મંદિરમાં દર્શન અને પૂજા માટે આવે છે. મંદિર પ્રશાસનને પ્રસાદ અને દાન તરીકે વાર્ષિક કરોડો રૂપિયાની આવક થાય છે, પરંતુ શું તમને ધ્યાન છે કે મંદિરમાંથી મળતા પ્રસાદમાં ભેળસેળ કરવામાં આવે છે? અને આ ભેળસેળ કોઈ સામાન્ય નથી, પરંતુ માછલીનું તેલ અને બીફનો ઉપયોગ કરી પ્રસાદ બનાવવામાં આવે છે.
Andhra Pradesh માં આવેલા પ્રખ્યાત મંદિરમાં મળતા પ્રસાદમાં ભેળસેળ સામે આવતા હોબાળો શરૂ થયો છે. કરોડો લોકોની આસ્થાના કેન્દ્ર સમાન માનવામાં આવતા તિરુપતિ મંદિરના લાડુમાં માંસાહારી વસ્તુ મળતા સમગ્ર દેશમાં ચકચાર મચી છે. નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડે લાડુમાં ચરબી અને બીફ હોવાની પુષ્ટિ કરી છે. નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડના રિપોર્ટમાં સનસનીખેજ ખુલાસો થયો છે. બોર્ડના રિપોર્ટ અનુસાર તિરુપતિ મંદિરના લાડુ બનાવવામાં માછલીનું તેલ, બીફ અને ચરબીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. નવાઈની વાત એ છે કે આ લાડુઓ માત્ર ભક્તોમાં પ્રસાદ તરીકે વહેંચવામાં આવતા ન હતા, પરંતુ આ લાડુ ભગવાનને પણ પ્રસાદ તરીકે અર્પણ કરવામાં આવે છે.
निसंदेह इस पे पूरा ध्यान है गवर्नमेंट का और ये कोई छोटा मोटा केस नहीं है, ये हिंदू आस्था का प्रश्न है। हिंदू आस्था के साथ जिस प्रकार खिलवाड़ किया गया है, इसके ऊपर कड़ा से कड़ा कानून बनाया जाएगा और जो उसमें दोषी होंगे उनको कड़े से कड़े सजा का प्रावधान किया जाएगा।
તિરુપતિ મંદિરના પ્રસાદમાં માછલીનું તેલ અને ચરબી મળી આવ્યું હોવાની પુષ્ટિ બાદ રાજનીતિક વર્તુળમાં આરોપ પ્રત્યારોપનો દોર શરૂ થયો છે. થોડા સમય પૂર્વે આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુએ તિરુપતિ મંદિર પર ઘીના બદલે પ્રાણીઓની ચરબી ભેળવવાનો આરોપ લગાવ્યો હતો. આ પછી સેમ્પલને પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા હતા. હવે તપાસ બાદ રિપોર્ટ સામે આવ્યો છે, જેમાં માછલીનું તેલ મળી આવ્યું હોવાનું કહેવાય છે.
इस प्रकार आंध्र प्रदेश के मुख्यमंत्री माननीय चंद्रबाबू नायडू साहब ने जगन मोहन सरकार के एक षड्यंत्र का पर्दाफाश किया कि आस्था के, हिंदू आस्था के केंद्र तिरुपति मंदिर की में दिए जाने वाले लड्डू प्रसाद के रूप में जो दिया जाता है, उसमें घटिया सामग्री और पशु चर्बी का प्रयोग किया जाता है। निसंदेह ये हिंदू आस्था का बहुत बड़ा प्रश्न चिन्ह है और हिंदू आस्था पर इस प्रकार की जो चोट की गई है, ये जगन मोहन सरकार की नाकामी और षड्यंत्र के ऊपर षड्यंत्र को उजागर करती है। इस प्रकार की चोट हिंदू धर्म की आस्था को डगमगा रही है। कई हिंदू संगठनों ने भी इसका विरोध किया है। यहां तक कि नंदिनी घी के निर्माता ना, नायक मिस्टर नायक ने भी इस बात का खंडन किया है कि हमसे उन्होंने घी नहीं लेके सस्ते रेट में घी खरीदा, जिससे ये घटिया घी और पशु चर्बी का प्रयोग किया गया।
ઉલ્લેખનીય છે કે તિરુપતિના શ્રી વેંકટેશ્વર મંદિરમાં તિરુપતિ લાડુ ચડાવવામાં આવે છે, જેનું સંચાલન તિરુમાલા તિરુપતિ દેવસ્થાનમ ટીટીડી દ્વારા કરવામાં આવે છે. પરંતુ હાલ લાડુમાં ભેળસેળ મળતા ટીટીડી સંસ્થા પણ સવાલના ઘેરામાં છે. વાસ્તવમાં એનડીએ ધારાસભ્ય દળની બેઠકને સંબોધતા સીએમ નાયડુએ દાવો કર્યો હતો કે તિરુમાલા મંદિરમાં મળતા લાડુ હલકી ગુણવત્તાવાળા ઘટકોથી બનાવવામાં આવે છે. ઘીને બદલે પશુઓની ચરબીનો ઉપયોગ કરવામાં આવતો હતો.
મુખ્યમંત્રીએ ભારપૂર્વક જણાવ્યું હતું કે હવે શુદ્ધ ઘીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે અને મંદિરની દરેક વસ્તુને સેનેટાઇઝ કરવામાં આવી છે, જેનાથી ગુણવત્તામાં સુધારો થયો છે. Bureau report, G S T V.